નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને ખૂબ જ એક સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશનનું એક મટીરિયલ છે નવનીત, જેની અંદર તમને લોકોને મેળવવા માંગતા હોય અથવા તો ઘરે વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શા માટે મટીરિયલ અગત્યનું છે અને શા માટે ખરીદવું જોઈએ? તો કે એની અંદર તમને લોકોને ખૂબ જ મસ્ત મજાની સરળ ભાષાની અંદર તમને અહીંયા ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલાનું સોલ્યુશન આપેલું છે, સાથે સાથે દ્રઢીકરણના દાખલાઓ પણ તમને આપેલા છે, હેતુલક્ષી પ્રશ્ન પણ તમને આપેલા છે અને આ બધાની પ્રેક્ટિસ કરો એટલે એક્ઝામમાં ઓછા માર્ક્સ આવે એનો ચાન્સ રહેતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે લોકો મેળવી શકો છો. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે આપણને અહીંયા રકમ આપેલી છે કે શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અલ્પવિરામ ક્યુ માટે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો? તો કે શૂન્ય છે એ તમને લોકોને સમય સંખ્યા છે કે નહીં એના માટેની ચકાસણી પૂછી છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાકૃતિક સંખ્યા જે છે, પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યાની અંદર થાય છે. દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓની અંદર થાય છે. દરેક પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ સમય સંખ્યાની અંદર થાય છે. તો હવે પૂર્ણ સંખ્યાની અંદર ઝીરોનો સમાવેશ થાય છે. રેડી? તો પૂર્ણ સંખ્યા, દરેક પૂર્ણ સંખ્યા છે એ સમય સંખ્યાની અંદર સમાવેશ થાય છે. આથી સમય સંખ્યા તરીકે જો શૂન્ય પૂછવામાં આવે કે શૂન્ય એ સમય સંખ્યા છે તો વિધાન આપણા માટે ખરું આવે. તો કે હા, શૂન્ય એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જાણીએ તો કે અહીં તમને લોકોને કીધું છે એ પ્રમાણે કે શૂન્ય એ સમય સંખ્યા છે અને એના માટે કે હા, શૂન્ય એ સમય સંખ્યા છે, કારણ કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે. શૂન્ય એ કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા છે. એટલે જ મેં તમને લોકોને આગળ થોડીક વાર પહેલા જ કીધું કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય, દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓની અંદર થાય અને દરેક પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ સમય સંખ્યાની અંદર થાય. તો હવે પૂર્ણ સંખ્યાએ જ્યારે એન્ટ્રી લીધી તો પૂર્ણ સંખ્યાની અંદર સમાવેશ થતી સંખ્યા કઈ કઈ? તો કે ઝીરો, એક, બે, ત્રણ, ડેશ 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 એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય. તો શૂન્ય છે એ પૂર્ણ સંખ્યામાં છે, તો પૂર્ણ સંખ્યા એ તમામ સંખ્યા કેમાં છે? સમય સંખ્યામાં છે. આથી શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે. તદુપરાંત શૂન્ય પૂર્ણાંક સંખ્યા પણ છે. બધી જ પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે અને સમય સંખ્યામાં સમાવેશ થાય છે. માટે શૂન્ય એ સમય સંખ્યા છે. આ આપણો આન્સર તમે લોકોએ બતાવ્યો કારણનો.
હવે તો તમે લોકોને લાસ્ટમાં કીધું હતું કે તમે એને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો. તો કે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આપણે લોકો લખીએ તો કે શૂન્ય ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં અનેક રીતે લખી શકાય. કઈ રીતે? તો કે ઝીરોના છેદમાં એક લખી શકાય, અલ્પવિરામ ઝીરોના છેદમાં બે લખી શકાય, ઝીરોના છેદમાં ત્રણ લખી શકાય, ઝીરોના છેદમાં ચાર લખી શકાય. તે જ રીતે ઝીરોના છેદમાં પાંચ, ઝીરોના છેદમાં અગિયાર, ઝીરોના છેદમાં માઇનસ ત્રણ, ટૂંકમાં ઝીરોના છેદમાં ક્યુ સ્વરૂપ લખી શકાય. જેમાં ક્યુ છે એ શૂન્યતર પૂર્ણાંક છે, એટલે કે ક્યુ નું મૂલ્ય ક્યારેય ઝીરો હશે નહીં. રેડી? તો આમ શૂન્ય ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં તમે લોકો લખી શકો છો, જે મેં તમને અહીંયા બતાવી દીધું. જેની અંદર ઉપરની જે ઝીરો આવશે એ તમારા માટે પી છે અને નીચે જે ચાર આવ્યા એ તમારા માટે કોણ છે? તો કે ક્યુ છે. શૂન્ય અહીંયા ક્યુ એ શૂન્યતર પૂર્ણાંક છે, એ ખાસ કરીને ધ્યાન રાખજો. શૂન્યતર એટલે શૂન્ય સિવાયનો કોઈ પણ પૂર્ણાંક હોઈ શકે. રેડી? તો આ તમારો પ્રશ્ન અહીંયા કમ્પ્લીટ થાય છે વિદ્યાર્થી મિત્રો. તો શૂન્ય જે છે એ તમારા માટે સમય સંખ્યા છે અને ખાસ કરીને ધ્યાનમાં રાખજો, હેતુલક્ષી પ્રશ્નમાં તમને લોકોને આ પ્રકારનું પૂછાઈ શકે. ચલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અહીં તમને લોકોને ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ શોધવાની છે. પરીક્ષા માટે ખાસ અગત્યનો આ પ્રશ્ન છે કે તમને ત્રણ અને ચાર વચ્ચેની તમારે લોકોએ છ સમય સંખ્યાઓ શોધવાની છે. તો આપેલી સંખ્યાઓ માટે આપણે લોકો કામ કરીએ તો કે અહીં આપેલી સંખ્યા માટે તમારે ત્રણ અને ચારની વચ્ચેની કુલ છ સમય સંખ્યાઓ શોધવાની છે. તો આપણે એક એકદમ સરળ રીતથી કામ કરશું. અહીંયા ત્રણના છેદમાં એક છે અને અહીંયા ચારના છેદમાં પણ કેટલા છે? એક થાય. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આન્સર તરફ આપણે આગળ વધીએ. તો કે અહીં આપેલી જે ત્રણ અને ચાર વચ્ચેની સંખ્યા શોધવાની, તો ત્રણના છેદમાં કાંઈ ન હોય તો કેટલા હોય? એક હોય જ. રેડી? તો ચાલો હવે એને કેટલા વડે આપણે ગુણશું તેના માટે કામ કરીએ. તો કે આપણે આ સંખ્યાને આપણે લોકો તો કે ગુણ્યા અહીંયા છ આપેલા હોય તો એક વધારી દેવાનો, કેટલા થાય? સાત. તો સાત વડે આપણે એને અંશ અને છેદમાં ગુણશું, સાત વડે ગુણશું. અહીંયા પાંચ આપેલા હોય તો હું છ વડે ગુણીશ. રેડી? અહીંયા નવ આપેલા હોય, નવ સમય સંખ્યા કીધી હોય તો હું દસ વડે ગુણીશ. રેડી? મને ત્રણ કીધી હોય તો હું ચાર વડે ગુણીશ. એક સંખ્યા વધારીને તમારે લોકોએ ગુણાકાર કરવાનો, આ યાદ રાખવાનું. ચાલો આપેલી સંખ્યા અહીંયા જુઓ તો કે ત્રણના ત્રણ અને ચાર વચ્ચેની કીધી છે. ત્રણ અને ચાર વચ્ચેની કીધી એટલે મેં કેટલા વડે ગુણી દીધું? તો કે આપણે લોકોએ સાત સાત વડે ગુણી દીધું. અહીંયા છ ગોતવાની છે એટલા માટે. સાત તેરી કેટલા થઈ ગયા? એકવીસ. અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે સાત એકા સાત. ચાલો અહીંયા તમને એકવીસના છેદમાં સાત મળી ગયા. હવે એ જ રીતે બીજી સંખ્યા આપણા માટે છે, બીજી સંખ્યા ઉપર કામ કરીએ તો કે ચારના છેદમાં કેટલા થઈ જશે? એક. ચાલો એને આપણે ગુણવાની છે તો કેટલા વડે ગુણશું? તો કે એને પણ આપણે લોકો સાત સાત વડે ગુણી નાખશું.
આપેલી જે સંખ્યા છે ને એને આપણે ગુણાકાર કરવાનો, આ યાદ રાખવાનો એટલે ભૂલ ન પડે. સાત ચોક કેટલા થઈ ગયા? અઠ્યાવીસ. અને અહીંયા સાત એકા કેટલા આવ્યા? સાત થઈ ગયું. તો હવે આપણે અહીંયા લખવાનું છે કે ત્રણ અને ચારની વચ્ચેની, ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ સંખ્યાઓ કઈ કઈ મળે છે આપણને? તો કે અહીંયા જુઓ, એકવીસ પછીનો અંક કયો થશે? તો કે બાવીસ. બાવીસના છેદમાં સાત અલ્પવિરામ ત્રેવીસના છેદમાં સાત અલ્પવિરામ ચોવીસના છેદમાં સાત અલ્પવિરામ પચીસના છેદમાં સાત અલ્પવિરામ છવ્વીસના છેદમાં સાત અલ્પવિરામ સત્યાવીસના છેદમાં સાત. આટલી સંખ્યાઓ તમને લોકોને મળે છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને બે અંકો વચ્ચેની કેટલી સમય સંખ્યાઓ શોધવાની કીધી છે. તો આપણે કામ શું કરવાનું? અહીં જે આપેલા અંકો જે છે, આપેલા અંકો ના છેદ સમાન હોવા જોઈએ. આપેલું યાદ રાખવાનું, છેદ સમાન હોવા જોઈએ. આ તમારા લોકોએ ધ્યાન આપવાનું. જો વિદ્યાર્થી મિત્રો તમને લોકોને છેદ સમાન હોય તો તમને કેટલી સમય સંખ્યા શોધવાની કીધી છે? જેટલી સમય સંખ્યા શોધવાની કીધી હોય એની અંદર પ્લસ એક કરી જે જવાબ મળે તેના વડે આપેલી અંકો જે છે એને અંશ અને છેદમાં તમારે ગુણી દેવાનું અને પછી તમારી ડાયરેક્ટ સંખ્યા તમને લોકોને મળી જશે. તો આ બાબતનું ધ્યાન રાખીને તમે લોકો કામ કરશો એટલે તમારો લોકોનો પરફેક્શન સાથે દાખલો તમારો કમ્પ્લીટ થઈ જશે. અને કમ્પલસરી તૈયાર કરાય એવી વસ્તુ છે, આ દાખલા તમને લોકોને પૂછાય છે. ચાલો તો આગળના દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ. તો અહીં દાખલાની અંદર જુઓ તો કે તમને આપેલી જે સંખ્યા છે અને એના છેદ કેવા છે? તો કે સમાન છે. સમાન છે તો આપણને કોઈ ટેન્શન છે નહીં. સમાન ન હોય તો આપણે પહેલા તો સૌ પ્રથમ કામ સમાન કરવા માટે એટલે કે છેદ સમાન કરવાનું કામ કરવું પડે. રેડી? તો અહીંયા જુઓ ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ. ચાલો કેટલી સમય સંખ્યા શોધવાની કીધી છે? તો કે આપણને પાંચ સમય સંખ્યા શોધવાની કીધી. તો પાંચમાં એક ઉમેરો એટલે કેટલા થઈ ગયા? છ. પાંચમાં એક ઉમેરો એટલે છ. તો કે આપેલી સંખ્યાઓ જે છે એને આપણે અંશ અને છેદમાં છ છ વડે ગુણવું પડશે. રેડી? ચાલો તો જવાબ ઉપર કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તો કે ત્રણના છેદમાં પાંચ ગુણ્યા અહીંયા કેટલા વડે ગુણવું પડશે? છ વડે. કેમ? તો કે આપણને પાંચ સમય સંખ્યાઓ શોધવાની કીધી છે, એટલે એમાં પ્લસ એક કરીને આપણે ગુણવાનું. ચાલો કામ થઈ ગયું. ચાલો અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. છ તેરી કેટલા થઈ ગયા? તો કે અઢાર. છ પંચા કેટલા થઈ ગયા? તો કે ત્રીસ. તો કે અઢાર ના છેદમાં ત્રીસ અહીંયા મળ્યો. અલ્પવિરામ કરીને આગળનું કામ કરો તો કે ચાર ના છેદમાં પાંચ તમને આપેલી હતી. અહીંયા કેટલા? તો કે પાંચ સમય સંખ્યા શોધવાની છે, એટલે આપણે પ્લસ એક કરીને ગુણવાનું. તો આપણે અહીંયા કેટલા વડે? છ છ વડે ગુણશું અંશ અને છેદમાં. ચાલો છ ચોક કેટલા થઈ ગયા? તો કે ચોવીસ. અને છ પંચા કેટલા થઈ ગયા? તો કે ત્રીસ. ખ્યાલ આવી ગયો? આપણને ગાળો તૈયાર થઈ જાય છે. હવે જુઓ, હવે અહીંયા આપણે જવાબમાં લખવાનું કે ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા સંખ્યા કઈ કઈ મળે છે? તો કે આપણને પાંચ સમય સંખ્યા મળે છે ઓગણીસના છેદમાં ત્રીસ અલ્પવિરામ વીસના છેદમાં ત્રીસ અલ્પવિરામ એકવીસના છેદમાં ત્રીસ અલ્પવિરામ બાવીસના છેદમાં ત્રીસ અલ્પવિરામ ત્રેવીસના છેદમાં ત્રીસ મળે. અહીંયા જે વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડાડવા માંગતા હોય ભાગ ઉડાડીને કામ કરી શકો, અથવા આ જવાબ તમને લોકોને આવ્યો હોય તો આના પણ તમને લોકોને માર્ક્સ મળવા પાત્ર છે. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ખાસ અગત્યના પ્રશ્ન તરીકે હતું ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધવાની હતી. તો તમને મેં જણાવી દીધું કઈ રીતે કામ કરવાનું છે. આપેલી સંખ્યાના છેદ સમાન હોવા જોઈએ. જો છેદ સમાન ન હોય તો તમારે છેદ સમાન કરવાનું કામ પહેલા કરવું પડે અને ત્યારબાદ તમને કેટલી સમય સંખ્યા શોધવાનું કીધું છે એમાં એક વધારી અને તમારે જે સંખ્યા તમને મળેલી છે એ સંખ્યાને અંશ અને છેદમાં ગુણવું પડે. આટલું કામ કરવું પડે. તો ખાસ કરીને ધ્યાન આપીને તૈયાર કરજો, દાખલા તૈયાર થઈ જશે. એક્ઝામની માટે મોસ્ટ આઈએમપી છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય કારણ સહિત તેના ઉત્તર આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, થિયરીનો વિડીયો હજી ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો, કારણ કે આવા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન માટે થિયરી સચોટ અને સરળ ભાષાની અંદર તમને વિડીયો બનાવીને મૂકવામાં આવેલો છે. તો હજુ સુધી જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમને લોકોને એમસીક્યુ તૈયાર કરવામાં અને એમસીક્યુ સોલ્યુશન કરવામાં તમને પ્રોબ્લેમ આવે નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એમસીક્યુ આપેલો છે, એટલે કે હેતુલક્ષી પ્રશ્ન, ખરું ખોટું, સત્ય અસત્ય તમને આપેલું છે. તો આગળ વધીએ. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો કે દરેક પ્રાકૃતિક સંખ્યા, હવે આની જાણ આપણને એટલી હોવી જોઈએ કે દરેક પ્રાકૃતિક સંખ્યા, તો કે પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવાય, પૂર્ણ સંખ્યાને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવાય. પ્રાકૃતિક સંખ્યાની અંદર એક, બે, ત્રણ, ડેશ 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 એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય. હવે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં પણ થાય. રેડી? પૂર્ણ સંખ્યાની અંદર શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, ડેશ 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 એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. રેડી? તો અહીંયા તમને પૂછવામાં આવેલું છે એ જ પ્રકારનું કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિધાન સત્ય છે. કેમ? કારણ કે દરેક પૂર્ણ પૂર્ણ સંખ્યાઓના જથ્થામાં દરેક પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ થાય છે. અને એને સમજ લેવા માટે પ્રાકૃતિક સંખ્યામાં તમને લોકોને પ્રાકૃતિક સંખ્યા જે આપેલી છે, પ્રાકૃતિક સંખ્યા જેની અંદર તમે એને એન વડે દર્શાવી શકો અને એની અંદર સમાવેશ થતી સંખ્યા કે એક, બે, ત્રણ એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. અને પૂર્ણ સંખ્યા જે તમને આપવામાં આવેલી છે, પૂર્ણ સંખ્યાને તમે ડબલ્યુ વડે દર્શાવો છો અને જેની અંદર ઝીરો, એક, બે, ત્રણ, ડેશ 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 એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. વિધાન કેવું છે? સત્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજા વિધાન તરફ આપણે આગળ વધીએ. દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ના ના, હળાહળ અસત્ય છે. કેમ? તો કે દરેક પૂર્ણ સંખ્યા જે છે એ પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યાની અંદર સમાવેશ થાય છે. રેડી? પેલા તો જોઈ લેવાનું પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય. તો કે પૂર્ણાંક સંખ્યાની અંદર ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્યનો સમાવેશ થાય. જ્યારે પૂર્ણ સંખ્યાની અંદર કોનો સમાવેશ થાય? તો કે માત્ર ને માત્ર ધન પૂર્ણાંક અને શૂન્યનો સમાવેશ થાય. તો દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે, પરંતુ દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. રેડી? તો અહીંયા વિધાન છે એ આપણને અસત્ય આપેલું છે. તો કે વિધાન અસત્ય છે કારણ કે કોઈ પણ ઋણ પૂર્ણાંક સંખ્યા જેવી કે માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ પાંચ વગેરે એ પૂર્ણ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યામાં જથ્થામાં તમને ઝીરો તથા પ્રાકૃતિક સંખ્યાનો જ સમાવેશ કરેલો હોય છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યાની વિરોધી સંખ્યાનો સમાવેશ હોતો નથી. પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી સંખ્યા? ધન પૂર્ણાંક સંખ્યા. ધન પૂર્ણાંકની વિરોધી સંખ્યા એટલે કેવી સંખ્યા? તો કે ઋણ પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણ સંખ્યાની અંદર ઋણ સંખ્યા હોતી નથી. આથી દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા નથી. આ યાદ રાખજો. ચાલો, તો આગળ એક તમને ત્રીજા નંબરનો વિધાન આપેલું છે, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આના માટે છે ને તમારે લોકો એકદમ ક્લિયર કરી દેવું ને આ પ્રકારના હેતુલક્ષી માટે, તો આ રીતે યાદ રાખજો. એન ના તમામ સભ્યનો સમાવેશ થાય ડબલ્યુ માં, ડબલ્યુ ના તમામ સભ્યનો સમાવેશ થાય પૂર્ણાંકમાં, પૂર્ણાંકના દરેક દરેક સભ્યનો સમાવેશ થાય સમય સંખ્યા એટલે કે ક્યુ માં, ક્યુ ના તમામ સભ્યનો સમાવેશ થાય કેપિટલ આર એટલે કે વાસ્તવિક સંખ્યામાં. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા. હવે તમને લોકોને ક્રમ કેવો આપેલો છે, શોર્ટકટ બાબત છે, ક્રમ કેવો આપેલો છે. જો અહીંયા તમે ડબલ્યુ પસંદ થયું અને પછી તમને આ દિશાનો ક્રમ આપેલો છે તો વિધાન ખરું જ આવે, અને અહીંયા તમને ક્યુ આપેલો છે અને આ દિશાનો ક્રમ પસંદ થાય તો તમારું વિધાન ખોટું જ આવે. આ મગજમાં બેસી ગયું તો તમારે આ પ્રકારના હેતુલક્ષીમાં કોઈ પ્રોબ્લેમ આવે નહીં. જો દરેક સમય સંખ્યા, તો કે દરેક સમય સંખ્યા એટલે અહીંયા રહ્યો ક્રમ, રેડી, આ ક્રમ છે. હવે હું કીધું તો કે એ પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યા એટલે પાછળનો ક્રમ થયો, તો પાછળનો ક્રમ એટલે વિધાન કેવું આવશે? ખોટું આવશે. આ રીતે આસાનીથી તમે લોકો વિદ્યાર્થી મિત્રો આ બાબતને સોલ્વ કરી શકો. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. રેડી, ચાલો. અને આમ પણ ખબર પડી જાય કે દરેક સમય સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા નથી. ચાલો એના માટે આપણે આગળ વધીએ. તો વિધાન વિદ્યાર્થી મિત્રો જવાબ તરફ આગળ વધીએ કે આપેલ વિધાન અસત્ય છે, કારણ કે કોઈ પણ બે ક્રમિક પૂર્ણ સંખ્યાની વચ્ચે આવેલી સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. દાખલા તરીકે પૂર્ણ સંખ્યાઓ બે અને ત્રણની વચ્ચે આવેલ સમય સંખ્યા પાંચના છેદમાં પાંચ એ પૂર્ણ સંખ્યા નથી. રેડી, કે એકના છેદમાં પાંચ આવે તો પણ પૂર્ણ સંખ્યા નથી. પરંતુ ડાયરેક્ટલી ખબર પડી જાય કે સમય સંખ્યામાં કેનો સમાવેશ થાય, તો કે પી ના છેદમાં ક્યુ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય. પી ના છેદમાં ક્યુ પ્રકારની. તો દરેક પૂર્ણાંક સંખ્યા છે, હવે એકના છેદમાં પાંચ આવ્યું કે બે ના છેદમાં પાંચ આવ્યું, હવે પૂર્ણ સંખ્યામાં સમાવેશ કયો થાય છે? તો કે પૂર્ણ સંખ્યાની અંદર માત્ર ને માત્ર આવા પ્રકારની એટલે કે ઝીરો, એક, બે, ત્રણ આ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય છે. તો હવે આવી સંખ્યા તમને લોકોને આમાં જોવા મળે તો કે નથી મળતી. આથી દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી, આ યાદ રાખજો. ચાલો, તો અહીંયા તમારા લોકોને હોમવર્કની અંદર બે દાખલા તમને આપવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો કે અહીંયા હોમવર્કમાં જે પહેલો દાખલો આપેલો છે, હવે મેં તમને શું કીધું હતું કે આ પ્રકારના દાખલા પરીક્ષા માટે અગત્યના છે. તો હવે આપણે કામ શું કરવાનું? તો કે અહીંયા જોવાની આપેલી સંખ્યા કેટલી છે? તો કે એકના છેદમાં છ છે અને એકના છેદમાં પાંચ છે. પહેલી વસ્તુ નક્કી કરવાની, આપેલી સંખ્યાઓના છેદ સરખા છે તો કે છેદ સરખા નથી. તો પેલું કામ કરવાનું છેદ સરખા કરવાનું. હવે છેદ સરખા કેવી રીતે થાય? તો કે પેલી સંખ્યાને એટલે કે એકના છેદમાં છ ને એકના છેદમાં પાંચના છેદ વડે એટલે પાંચ વડે આને અંશ અને છેદમાં ગુણવામાં આવે તો એકના છેદમાં છ ગુણ્યા અહીંયા પાંચના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. ચાલો પાંચ એકા પાંચ અને છ પંચાને કેટલા આવ્યા? ત્રીસ. ઓકે, અને બીજી સંખ્યાને પહેલી સંખ્યાના છેદ વડે અંશ અને છેદમાં ગુણી દો તો આ અંશમાં થઈ ગયું છ એકા છ અને છેદમાં કેટલા આવ્યા? ત્રીસ. હવે જો છેદ તમને સરખા જોવા મળે છે. હવે કેટલી સંખ્યા શોધવાની કીધી છે? તો કે આપણને ત્રણ સમય સંખ્યા શોધવાની કીધી છે, એટલે ત્રણમાં એક વધારો કેટલા થાય? ચાર. આ ચાર વડે પાંચના છેદમાં ત્રીસને પણ ગુણી નાખો અને ચાર વડે ઉપ અંશ અને છેદમાં છ ના છેદમાં ત્રીસ વડે પણ ગુણી નાખો. રેડી? આથી તમને લોકોને ત્રણ સમય સંખ્યાઓ મળી જશે. અને બીજા દાખલામાં તો કોઈ પ્રોબ્લેમ છે નહીં, કારણ કે બીજા દાખલામાં છેદ કેવા છે? સમાન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેનું હોમવર્ક છે જેના તમે લોકો દાખલા ગણી અને તમે કમેન્ટમાં એનો આન્સર તમે આપી શકો અને ન આવડતા દાખલા હોય તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી આપણે જય હિન્દ, જય ભારત.